9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર પોલીસની પ્રશંસનીય કામગીરી આવી સામે. વિજાપુર તાલુકાના પામોલ પાસેથી 2.90 લાખની કિંમતના 1068 બોટલ વિદેશી દારૂ પકડાયો. વિજાપુર પીએસઆઈ બારિયા અને પોલીસ સ્ટાફ વિસનગર રોડ ઉપર પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન માહિતી મળી હતી કે મહેન્દ્ર સ્કોર્પિયો ગાડી નંબર GJ 1 RN 7172માં વિદેશી દારૂની બોટલ ભરી અંબાજીથી ખરોડ થઈને પામોલ તરફ જઈ રહી છે. જે બાતમીને આધારે ખરોડથી પામોલ તરફ જવાના રોડ ઉપર પામોલ ચોકડી નજીક વોચ ગોઠવી રાખવામાં આવી હતી. એ દરમિયાન કાળા કલરની સ્કોર્પિયો ગાડી આવતા તેને ઊભી રાખતા ગાડીમાંથી બે જણ ભાગવા લાગ્યા હતા, જેને પોલીસે પીછો કરી પકડી પાડી ગાડીને તલાશી લેતા અંદરથી 1068 બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 2,90,848 અને મોબાઈલ 2 રૂપિયા 10,000 તેમજ સ્કોર્પિયો ગાડીની કિંમત 6 લાખ મળી કુલ 9,08,048ના મુદ્દામાલ સાથે અબ્દુલ્લા તોફિક અબ્દુલ સત્તર શેખ, કોટડા, સાબરકાંઠા, સ્કોર્પિયો ગાડીના ડ્રાઈવર શૈલેષકુમાર ખોખરિયા રે પોસાની, સાબરકાંઠાને ઝડપી લેવામાં આવ્યા હતા. જ્યારે દારૂની ગાડીની પાયલોટિંગ કરી રહેલી સ્વિફ્ટ ગાડી પોલીસના હાથમાં આવી ન હતી, જેના વિરુદ્ધ વિજાપુર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.